એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
પછી તમે જોયું તો ખરો, રાવ તો મરી ગયેલો પડ્યો નહીં પડ્યો. પણ આયરા બૂમો પાડે છે ખોટી કે અમાન દેખાય છે, અમાન દેખાય છે, શું દેખાતો હો કયો? ચિંતા ચિંતા ટેન્શન ટેન્શન. એ ભાઈ પીઓ, પાણી પીઓ.
ભલા આદમી, તમને કોઈ શરમ આવી? કોઈ શરમ આવી કયો?
કહાની શરમ.
તમે યાર મર્ડર કરી નાખ્યું એટલે તો જોયા જેવું છે કે હું 10 દાડા માટે ખાલી દવાખાને પડી રહ્યો એટલા વારમાં તમે પટાઈ દીધું કોમકાજ કયો?
અલ્યા પટાયો તો પટાયો, હું નાટક છે બધો કયો?
અરે ભલા આદમી, તમને ખબર નહીં હજી કાનૂનના હાથ કેટલા લોબા છે, હજી તમને ખબર નહીં. એક કોડી લાશ પડી રહી છે, પોલીસ હરિયો કાઢે છે, પોલીસ વાળો પાહેણ છે જમાદાર. તમને ચિંતા જેવું છે લગી રહ્યા કે કાનૂનના કેટલા હાથ લોબા છે? આ તો કોઈ જેની વાત નહીં વાઘુજી, મર્ડર કરી દેવું એ તો. અને તને ખબર નહીં પડતી?
પણ ટકાભાઈ કીધું તું, હું કીધું મેલશે નહીં મેલશે નહીં, પણ એટલી વારમાં તો મને મેલી જ દીધું.
તારે મગજ નતું, યુવાન તો મગજ નતું પણ.
તો કીધું તું, કીધું મેલશે નહીં, પણ મેલ દીધું.
અલ્યા ગરમ ખૂન વાળો વ્યક્તિ છું, હાથ ઉપર એટલે વાત પૂરી થઈ જાય.
અરે ભલા આદમી, થોડી શાંતિ રાખવી પડે, શાંતિ નો ફર મેઠો હોય એમને કોઈને ના ઠપકાઈ દેવાય. અત્યારે જેલના હરિયા ગણવા પર ખબર છે?
પણ એ તો બધું ઠીક વાત છે, પણ પેલા રાવતાના ભૂતનું શું કરશો?
તમે જોયું છે? તું જોયું ભૂત? નાટક શું કરો છો ના લાયકો? આજે જોવા દો મને, ઘઉં જોવા દો, ઘઉં લે તને અંદરથી.
જોક પણ કેટલી વાર નાખો ટાટિયું.
અલ્યા ખોટી હું બી ખાલો છો? સડ્ડા ઉતરી જો છો, શરમ આવે છે? ફટ લઈ. અરે ખબર નહીં પડતી ને, શાંતિ રાખો, કશું નહીં થાય. હું બેઠો ત્યાં સુધી કશું ચિંતા નહીં કરવાની. ખોટી વાતો કરો છો. ગૌલા લે તું, હા હા ગૌલા મરી ગયો હાલ અમર. ગારો ખાજો મોઢાની ભરભરમાં હાલ અમર.
ભલા આદમી, છોકરાનું યાર જોમ તેમ બોલો તમે યાર.
છોકરા બોલાય એટલે ખોટું ટેન્શન આલો તમે આઈને. ઈના કઈ ઘેર દવાખાન પડી રહ્યા હોત ને હારું હતું. પથરું કાઢવા ગયા, મોટો પથરો થયો તો તે વિમલો ખાઈ ખાઈ.
બાપા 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 નહીં
જોવો કે પેલું પેલું જોવો કે
હા
ઘઉં નહીં, ઘઉં પટી જાય.
ગૌ એ નહીં લ્યો.
જાગવલી આપણા ઘેરથી બહેણીમાં પડ્યા છે પટ્ટી માર.
હા બાપા લેતો હો. ઓય લાય લેબુ લેબુ નાખું.
લ્યો, તખાભાઈ બે.
આ વેણ ને બધા ફટ લઈને આવે. ખોટી મગજમારી નહીં કરવાની. કે ખરાબ ખરાબ ગાળો ને કરી છે મારા મોઢે તો ખબર નહીં હજી. હાલ હજી શાંતમાં શું સારું છે. જોયા વગર હું કંકોળો મારેલું મળ પાછું આવતું હોય યાર.
પણ જોવો તો ખરા
અરે બોડામાં ધોકો મેલી પટાવ્યો છે. આ મારો છોકરો
આ કોક લે, શાંતિ રાખો કે ધોકો મેલી પટાયો પટાયો માં જે થઈ ગયું થઈ ગયું. હમણાં ડબ્બો કેરાઈને ઉભો રહેવું કરશો.
ડબ્બો ઘેર આવી ઉભો રહેશે.
આ પાડતો
અને પોલીસે કોઈ સબૂત વગર થોડી પકડશે મને. વાત બહાર નીકળવી જોવા નહીં. ખોટી વાતો કરો. જોઈ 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 કયા હેરો હેરો કયા.
ભલા આદમી અમે તો અમારા ઘેર રાવતાન જોયો ને તો કન લાજ જોઈ યાર. બીક તો લાગે જ કે ભલા આદમી. એ તો તમારો હોમું એક દાડો પરસો દે એટલે તમને ખબર પડશે પછી.
હા જોઈ લે આવું પરસો દે, આવું કંકોળો પરસો દે. પટાયેલા માણસ વળી માસી હેરો કરતી થઈ ગયા. આ જોઈ નહીં આ સમજો જો
આમાં નહીં
લાફો પડે તો ભયલ પટી જાય માણસ. શું હેરાન કરો? શું છે
કોઈ નહીં.
એટલે હું ગભરો છો? પણ અગરબત્તી લેતે, અગરબત્તી અગરબત્તી લાવડો. પેલો જે કેટલા ઘઉં લેવા રહ્યો મારો જોર. અગરબત્તી લાવડો. હરગાઈ જા લાવો.
હળગાવાની.
આમાં દે તું
હરગાઈ હરગામ કરો ફટાફટ. ચિંતા છોડી દે બધી અને ખોટી કાળું ટેન્શન લેવો ના.
હળગા ગીલી અગરબત્તી પાછું હોય કન. ડુક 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 ડુક.
કોઈ ફાઈટરી નહીં બોલાવતો કેનાલનું. આ બધા મંત્ર તંત્ર છે.
બરોબર.
અરે અંત્ર મંત્ર તંત્ર જપ્ત મંત્ર. એ ભૂત પ્રેત આત્મા જે હોય કાબુમાં થઈ જજે.
હોભળો, હવે હું દોણોમાં જોઈ લઉં, દોણોમાં જો પકડાય દેખાય તો રાવતો ભૂત બન્યો છે એ ફાઇનલ થાય. બાકી આ બધી વાતો ખોટી છે. આ શિખર કેટલા બધા દોણા લેવા જોલે બધા છોકરો
ભગુભાઈ તમે બેસજો, હું લેતો મારા ઘેરથી.
એ લે ફરો લે છે.
તમે બેસજો, આ એક તો આવશે નહીં.
તું એ પાછો જલ્દી હટ લઈને પાછો.
ફટાફટ છે ને ઘઉં લઈને જવા પડશે, ફટાફટ હાલ હાલ ઘઉં લઈને જવા પડશે ફટાફટ.
ગોટલા, એ ગોટલા બેટા, મારા ચિયા ઘઉં લેવા આવ્યો?
રાવતાબા, રાવતાબા આયા.
ગોટલા જોવાનું છે તારા એમ? લે મારા ચિયા ઘઉં આલું. એ ગોટલા,
રાવતાબા, રાવતાબા, અમે તમને નતા માર્યા, અમે નતા માર, પેલા વાઘુભા ખરા એમને માર્યા હતા.
ઓ ઘઉં જોવા.
રાવતાબા દેખાઈ હતી, જાઉં કઈ ભાઈ બાપા.
અહીંયા અડધો કલાક કર્યો તારો છોકરો એ દોણા લેવા જો ઘઉં અને પેલો પછલો દોણા લેવા જો. શિખર કેટલા રહ્યા શિખર એ કરજો. આ ટાટિયું લાવજો સોયલા, ટાટિયું સોયલા લાવો ને તો ખાટલો લઈ લે ડોમરા. એ સોયલા
છોકરા તો લઈ લે ટાટી, હું ખાટલો લેતા આવું.
આ બાદ લાવ. આ ખાટલો પડ્યો ગુંદ, ખાટલો પસવા દે લે.
હા લાવ લાવ.
તમે હારો, તમે વધારે બીવરાવો છો.
તે પણ સર રાતે બા દુવાજી એટલે.
અગારો અગારો થોડા.
પથરી કર એ પકડ દો બે
બાબુજી એક વાત કરું તો હાલ ટાટિયા પાસે રાવતાજીને જોયા મને.
અલી અલ્યા તમે બંધ થો કે આમાં લમરો લમરો પડશે ને તમારે દાઢો વળી જાય હમણાં હાલ હમણાં. ખોટી ખાલ હેરાન કરશો ને હમણાં હાલ હમણાં. ખોટું લઈને પડી ગયું તમારે હાલ હમણાં. ચોપડો તોડી આવ્યો તમારો. જ્યાં સુધી હું દોણા ના જોઉં અને દોણામાં દેખાય નહીં, સાબિત ના થાય ત્યાં સુધી કોઈ મગજમારી કરશો ના.
હાર હેડો, હાર હેડો, તે નાટક કર કરો આખો દાડો. દોણા જોવા, દોણા તમે જોવા જો.
બાપા બાપા બાપા, રાવતો બા, રાવતો બા, હા રાવતો બા હતા, રાવતો બા.
છોકરા
હું દોડા લેવા ગયો ને ઘેર આગળ, ઘેર જતો હતો ને એટલા સમ પેલા ચમન ભા ઘર આગળ રાવતો બા ઉભા હતા, રાવતો બા. એટલે પાવ કઈ લે બેટા દોણા લેતો જા. રાવતો બા.
જોજો છોકરો યાર જુઠ્ઠું ના બોલે, મારો છોકરો મરી જાય.
તમારો છોકરો જ માની છો પાછો છે ને તે ઘોડો પાછો છે.
જો
અલ્યા અલ્યા એ હમણાં હાલા ધોલાયો તમારા હાલ દાઢ્યો મોઢામાંથી બધી પડી જશે હમણાં હાલ હમણાં.
બાપા, સાચું કઉ છું, રાવતો બા હતા, રાવતો બા.
હાલ
નક્કી છે છોકરા વાત.
અલ્યા હું દોણા જોયો, દોણામાં દેખાય છે તો ફાઇનલ થશે પછી મોન્યો. ડાયરેક્ટ હું તૂટી પડો છો રાવતો ભા રાવતો ભા, બસ બીજું નોમ જ આવતું નહીં.
બેસી જાઓ, બેસી જાઓ.
ઘઉં લાયો
ઘઉં ના ના રાવતો ભા હાલતા હતા ઘઉં કે લે લે બેટા ઘઉં, લે બેટા ઘઉં.
હારી વહુ લઈને આઈ ઘઉં
એ તો તમને દેખાય છે ને એટલે તમને ખબર પડશે. ઘઉં ને ઘઉં તમને.
કઈ દેખાય છે? એ દોણા જોવું છે પછી ખાવા પડશે હમણાં હાલ હમણાં શર્ટ લઈને હમણાં હું છે ને હું છે નહીં હું નહીં ગોસક ગોફેન છે.
આ તખાજી કી એક તો કી હું એ ભૂત જોયું છે ને એનો છોકરો પાછો પેલો ગોટલો એ કે હું એ જોયું છે. પણ આ ફટાફટ દોણા લઈ અને વાઘુભાઈ ને આલુ, વાઘુભાઈ જોઈને કમ્પ્લીટ દોણામાં પાકું ના કરું તાર કરી તો હું એ ના મોનું. તાણે દોણામાં કમ્પ્લીટ દેખાય કે રાવ તો ભૂત થયો છે તાણે મોનું, બાકી તાર કરી મોનું નહીં. ને મારા બેટાનું એક બાજુ તો આ પોલીસ, જો પોલીસને ખબર પડશે તો પાછું આઈ બનશે મને.
એ કાકા ઉભા રહો, સંપર્ક કાઢો,
હા હા બોલો સાહેબ.
સંપર્ક કાઢો, સંપર્ક કાઢ. કાલ પોલીસ સ્ટેશન હાજર થઈ જજે.
કેમ સાહેબ?
એક વાત કીધું ને, કાલ પોલીસ સ્ટેશન આવી જજે.
સાહેબ હું થયું પણ સાહેબ?
કાલ પોલીસ સ્ટેશન આવી જજે. એક વાત કહું ને એટલે પટી જાય વાત.
હા સાહેબ. કા પોલીસ સ્ટેશન મારા બેટા પેલા ઘઉં લઈ આવા.
એ કાકા હું કરો છો ખબર નહીં પડતી? ગોમાં મર્ડર થયું છે. હવે બેને ના ઘેર તારો ફટાફટ ઉભા થઈ હેડો.
આ પછલો એ શિખર કેટલા જો ઘઉં લેવા. આ તો નાહી આવી વૈતરું બી ભાઈ. તાણ હું કંટાળા કંટાળા દાડો કંટાળા. અલ્યા કોક જોવાનું થાય તો ઠેકોણો પર ચાલો જોશે ભાઈ તું પછલા.
વાઘુભાઈ, આપણે બે જ્યા, આપણે બે જ્યા.
હા શેમ
કાલ સવારે પોલીસ સ્ટેશનમાં હાજર થવું પડશે, સાહેબે મને કીધું.
એમનામાં પોલીસ સ્ટેશન કોણ જાય યાર?
સાહેબ હાલ રસ્તા મળે મને કે કાલ સવારે 10 વાગે તમે આવી જજો, હાજર થઈ જજો.
શેમ
ડાયરેક્ટ મારે ચપ્પલ નું ભાત જોઈ, ચપ્પલ મને કઢાવીને પહાડીને ભાત જોઈ, ચપ્પલ નો નંબર જોઈ અને મૂકી દીધું. મને કે તમે 10 વાગે હાજર થઈ જજો.
જ્યાં નક્કી અમુ પોલીસ સ્ટેશન ના હરિયો પાછળ જ્યાં તમે, હું નતો કેતો કાનૂન ના હાથ બહુ લોબા હોય, જ્યાં તમે પૈસા
એ તારી જીભ લોબી ટૂંકી કાઢ.
જો હું તો કોઈ કહું ને અન ખોટું જ લાગે છે. જ્યાં અમુ તક
ખબર
વાઘુભાઈ, આપણે બે જેલમાં જવું પડશે કાલ સવારે.
પછીનો ફંદો અમુ તમારા ઘરે સીધો.
વાઘુજી, આપણે જે લાશ નખવા ગયા ને એને ચપ્પલોની ભાત ઈકન પડી હશે.
હા,
એ બધા શાંતિરાજ, એમનામાં પોલીસ આપણા પકડી કે નહીં કઈ દેવા.
10 વાગે જેલમાં જવું.
ડબલા જતા
હા,
ડબલા જતા છે કે લાશ જોવા જઈશું, નાખવા જઈશું, ડબલા ના જઈએ.
એ વાત સાચી વાઘુભાઈ.
લાય લે દોડા હાલો બે દો. એ ભાઈ ક્યાં ચાલુ કરો, જ્યાં સુધી નિકાલ ના થાય ત્યાં સુધી આગળ વાત. એ સીધું લે.
ભૂતનું જોજો,
મર્ડર કરતા વાર નથી થઈ, દોના લાવતા વાર થઈ.
અલ્યા આ બાદ દેવાય કરાવો ધુજાડી થોડી.
શાંતિ રાખો તખાભાઈ, તમને ચિંતા નહીં, અમોને એટલી ચિંતા છે.
ખમા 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 ખમા
ખમ્મા
ખમા ખમા.
ખમ્મા
જો ભાઈ
બોલો.
રાવતો રાશિ
ખરું.
જો ભાઈ તખા તમારે દેખાણો હોય
હા, દેખોનો ને
સિસોટી ના વાગતી હોય, જો રાવતો તમારે દેખાણો હોય તો લ્યા 10 કણનું વેણ આવે.
વેણ કીધું?
10 કણનું વેણ છે.
સ વેણ. હા ખા કે જોવા દે કે પેલો ડોકા ચોકડા આગળ મોય.
સતકાભાઈ
સ સ લે પછી ભાઈ જોઈ લો, 10 કણ નું વેણ જોઈ લો.
સ સ
હા,
સ વાઘુજી 10 કણનું સ એટલે રાવ તો હાથ ચૂકલો થયો.
કશું નહીં, કશું નહીં. વાઘુજી કને કીધું તું? ભાઈઓ, સભાવાળો પંચવાળો,
હા
આ તો પાકું થયું કે રાવ તો ભૂત થયો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
હા
જો
બોલો.
જો ભાઈ,
હા
એ તખાજીના ઘેર દેખાતું હોય, એ ઉગડા મેલામાંથી કૂતરો બહતો હોય, ભાવ ભાવ કરતો હોય, ભાઈ મારા છોકરાને દેખાતું હોય, તખાના છોકરાને દેખાતું હોય.
હા
ભાઈ 11 કણનું વેણ, 11 કણનો વધારો ખમા. ભાઈ મારથી ભૂલ થાય.
જોજો હરખું પાછા ભાઈ, નક્કી કરવાનું છે આજે.
કમ્પ્લીટ 1100, કમ્પ્લીટ 1100.
હે
લ્યો ગણી જુઓ,
નાખજો નાખો.
ગણી જુઓ. લ્યા રહી એક
છ સ સ
પાકું થઈ ગયું. રાવતાનું ભૂત 100% પાકું થઈ ગયું.
અહીંયા ગમે હું ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યો.
હા હાચું
શું છે સર?
સ સ
11 કણ નો વધાવો છે. પાકું તો થઈ ગયું ને આમાં રાવતાનું ભૂત છે.
ફાઇનલ 11 કરોડ નો વધાવો છે.
11 કણ નો વધાવો.
એ લાઈક
બિરિયાના બાપા.
હાલો હાલો. નાકમાં ધુવારો જતો રહ્યો ભૂંડ.
એ બીવરાવો છો મને અહીંયા.
હા, બોરો આયો
ખરો ખરો.
હલો બાપા,
હાચું હાચું.
ભાઈ, પંચવાળો, સભાવાળો,
હા
બોલો.
પશાબુન
પૈસા ભાઈ કયો?
પછી ભાઈ
હું બોલ.
હા હા, કરું કરું
તખાભાઈ, તખાભાઈ નો નેનો નેનો ટાબડિયો.
કરું
જો આપણા ગોમમાં ભાઈ ભૂત ફરતું હોય, આખા ગોમના છોકરાને બીવડાવતું હોય, સાચું કા ખોટું?
કરું ખરું ખરું.
ખમા ખમા કયો, ગમ્મા ગમ્મા ના કેતા.
ખમા ખમા
ખમા
ખમા.
આપણા ગોમમાં જો માની છોકરાને ભૂત ફરતું હોય, છોકરાને બીવડાવતું હોય,
હાચું.
તમારા છોકરાના હાથમાં 21 કણનો વધાવો, 21 કણનો વધાવો તમારા છોકરાના હાથમાં આલું છું.
બરાબર.
એના પહેલા એમ કેવું થાય છે, જો એ ભૂત આપણા ગામનો રાવતો જ હોય, હા શું તો ખોટું?
ખરું ખરું.
રાવતો જ હોય, કમ્પ્લીટ છેલ્લી કલમ છે ભાઈ.
હા,
રાવતો હોય તો 21 કણનો ભાઈ વધાવો આવે.
ખરું. પછી ભાઈ જોજો, એના હાથમાં જોજો,
કશું ના હોય, પટી ગયું, ફિનિશ ફિનિશ.
કમ્પ્લીટ જોજો.
ગોખલા બહાર દેજો.
21
સ સ
હા,
કમ્પ્લીટ 21
એકવી કણ,
21 કણનો વધાવો છે.
એકવી કણ વધાવો
પડીએ
એટલે વાત ફાઈનલ અમે.
ફાઈનલ.
પાકું થઈ ગયું કે રાવ તો રાશી જ આવ્યો.
બાપા બોલો, હવે શું કરશું?
આમાં કર.
જતું રહ્યું ને આવતા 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 એ ભાઈ અબરો હવે ના ઘેર નાખી દો.
હા હા,
ફાઇનલ છે,
હા,
અરે રાવ તો
ફાઇનલ ભૂત.
લેડો બાપા, લેડો આપડે,
ચંપલ પેલે મોમાને ઘેર હેડ, મોમાને ઘેર હેડ,
કાકા
લેડો મોમન ગયા.
મોમાને ઘેર જતા રહીએ અમે, ગમે તે જ ના જઈએ હેડ.
મામો જીવન છે લે કરણ કરે ભૂંડ મહી નખાય
હું તો જઉં.
જો તો ભાઈ
હવે બેન,
વાઘુભાઈ, એક બાજુ રાવ તો એક બાજુ હવારે પોલીસ સ્ટેશન હાજર થવાનું.
આ ઘઉં ખાઈ લે, લે સપટી સપટી ઘઉં ખાઈ લે. નેકાર નેકાર.
બાપા શું કરશું હવે? આ બેન આપો, જવું તો હા જવાનું તો હવે
ચોક્કસ આપણો બધો હગાવલો મરી ગયો છે આપણા ઘરમાં, આપણા ઘરમાં.
ના.
તાર બાપો જીવન છે, ચિંતા નહીં. નેકાર ઘરમાં કઈ તા અરે ઢોકળા અબારી ઇન કરજો.
હા હા,
બેટરી આ કરંટ પકડ.
ના.
પેલા પેલા પટી ગઈ.
હા.
મારી મારી જોન બીક લાગે છે જબરજસ્ત. હું કરાવો ભાઈ, મર્યા મર્યા. રાવ તો ભૂત થયું છે. અમે છોકરાને હવે જોઈએ, પેલા તો મમાના ઘેર નાઈ ગયા. તમે તારો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ડોમરા ઉંદેડો.
હા.